જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પાલકની રોટલી. એના માટે ઘઉંનો ઝીણો લોટ એક વાટકી જોશે, અડધી વાટકી ઝીણી સુધારેલી પાલક જોશે, એકદમ ઝીણી સુધારેલી, તેલ મોણ માટે એક ટેબલ સ્પૂન ને પાણી લોટ બાંધવા માટે લીધો. હવે ભાજી નાખી દેશું, એમાં તેલ નાખી દેશું, બીજું કેળવવામાં લેશું. હવે મિક્સ કરી લેશું, પછી થોડુંક જ પાણી જોશે. હવે થોડું થોડું પાણી બાંધી પાણી નાખીને લોટ બાંધી લેશું રોટલી જેવો, બહુ કઠણ એ નહીં ને ઢીલો એ નહીં એવો. જો આ લોટ બંધાઈ ગયો છે, આવો રોટલીનો સોફ્ટ જ. અને હવે તેલથી કેળવી લેશું. બંધાઈ ગયો છે. બે મિનિટ રેસ્ટ આપીને અટામણ લઈને વણી લેશું રોટલી. જો આ રોટલીની સાઈઝના નાના નાના જ લુવા વારવાના છો, આછી જ વણાશે ઓલી રોટલી જેવી જ. વણી લેશું હવે અટામણ લઈને. જો આ વણાઈ ગઈ આખી, આટલી આછી સાવ ઓલી રોટલી જેવી જ થશે. અને આમાં નિમક કે નાખવાની જરૂર જ નથી, પાલકની ભાજી સહેજ ખારસ પડતી હોય, બહુ જ સરસ લાગશે રોટલી. નાખશું બીજી બાજુ. જો આ પાકી ગઈ છે, ઉતાર લેશું. બીજી નાખી દેશું, શેકવા આવે. જો આ પાકી જશે હવે, એકવાર ફેરવી લઈએ, થઈ ગઈ. ઘી લગાડી લેશું. તો તૈયાર છે આપણી પાલકની રોટલી. કાંઈ વાર નથી લાગતી, ઓલી રોટલીની જેમ જ બને. બટેટાના શાક સાથે સર્વ કરી છે, બહુ જ સરસ લાગે છે. બાળકો પાલકની ભાજી ઓમ ના ખાય ને સલાડ એ ચટણી મીઠા નાખીએ તો જ ખાય. રોટલીમાં સરસ લાગશે, ગાંઠકની એકદમ કલરફુલ લાગશે. એટલે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી